નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે દરેક વિડીયોની અંદર એક વાત કરતા હોઈએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત છે, ખાતરની જરૂરિયાત નથી. મિત્રો, ઘણી વખત તમને એવું થતું હશે કે આ એકને એક લાઈનને દરેક વિડીયોની અંદર શા માટે રિપીટ કરે છે? તો મિત્રો, એનું મુખ્ય કારણ એ છે કે ગુજરાતના ત્રીસથી પાંત્રીસ ટકા ખેડૂતોને બાદ કરતા જે નોર્મલ જે કાંઈ આપણા રનિંગ ફિલ્ડ ક્રોપનું વાવેતર કરે છે એ ખેડૂતો જંતુનાશક દવાની અંદર સારામાં સારા અવેર થયા છે. ત્યાર પછી ફૂગનાશક દવામાં પણ સારામાં સારી ટેકનિકલ જે કંઈ આવે છે, ઊંચા ટેકનિકલવાળી દવાઓ મારતા થયા છે. બિયારણમાં પણ વધારે ઉત્પાદન આપતી જે કાંઈ હાઇબ્રિડ વેરાયટીઓ છે એ વાવતા થયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આપણે પાછા પડીએ છીએ એ આજની પરિસ્થિતિ પ્રમાણે ખાતરમાં પાછા પડીએ છીએ. ખાતર એકથી બે જે કંઈ આપણા પરંપરાગત ખાતરો છે, પચાસ કિલાની બેગમાં આવે, એનો આપણે ઉપયોગ કરી દઈએ એટલે આપને એમ થાય કે આપણે ખાતર નાખી દીધું છે, પણ એવું નથી. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર એવી વાત કરી હતી કે કોઈ પણ પાકને એનું જીવનચક્ર પૂરું કરવા માટે સત્તર તત્વોની જરૂરિયાત પડે છે. એ સત્તર તત્વો ક્યાં હતા એની આપણે આગળના જે કંઈ વિડીયો હતા એમાં વાત કરી દીધેલી છે. હવે એ સત્તર તત્વોમાંથી મિત્રો એક ખૂબ જ અગત્યનું તત્વ છે કે એમનું નામ છે નાઇટ્રોજન. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે નાઇટ્રોજન તત્વની વાત કરવાની છે. મિત્રો, વિડીયોને ખાસ છેલ્લે સુધી જોવાનું રાખજો. આપણો જે કંઈ પાક છે, જે કંઈ વાવેતર કરીએ છીએ, એમાં નાઇટ્રોજન તત્વ છે એનો શું રોલ હોય, એનું શું મહત્વ હોય, એનું શું કાર્ય હોય છે, એ નાઇટ્રોજનની ઉણપ હોય તો શું શું અસર કરે છે, ત્યાર પછી નાઇટ્રોજન જ્યારે વધી જતું હોય છે આપણા પાકની અંદર તો એની શું આડઅસર થાય છે, અથવા તો નાઇટ્રોજન કયા સ્વરૂપમાં દેવું જોઈએ, કેટલું દેવું જોઈએ, એની વાત આજે આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની શરૂઆત નાઇટ્રોજનના કાર્યોથી કરીએ. સૌપ્રથમ આવશે કાર્યો. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે નાઇટ્રોજનનું કામ શું છે. તો કે પહેલું કામ વૃદ્ધિ કરવા માટે, આપણે જે કંઈ પાક વાવેલો છે એની વૃદ્ધિ માટે ખૂબ જ અગત્યનું તત્વ નાઇટ્રોજન છે. ત્યાર પછી મિત્રો કાર્બોહાઈડ્રેટ્સ હોય, એના ચયાપચય માટે ખૂબ જ જરૂરી છે નાઇટ્રોજન છે. ત્યાર પછી મિત્રો, નાઇટ્રોજન છે એ જુદા જુદા એમિનો એસિડ બનાવે છે. આ એમિનો એસિડ જે બધા છે એ ભેગા થઈ અને પ્રોટીન બનાવે છે, એટલે કે પ્રોટીન સિન્થેસિસમાં પણ નાઇટ્રોજન ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ત્યાર પછી મિત્રો, જે હોર્મોન્સ, વિટામિન્સ હોય અને બીજા ઘણા બધા જે કાંઈ એસિડો છે, આ બધાનું જે કાંઈ ઉત્પાદન થતું હોય છે એમાં નાઇટ્રોજનનો રોલ ખૂબ જ મહત્વનો છે. ત્યાર પછી ખાસ આપણા માટે જે જરૂરી બાબત છે એની વાત કરીએ તો મિત્રો, જે ક્લોરોફિલ હોય એના ફોર્મેશન માટે ખૂબ જ અગત્યનું છે નાઇટ્રોજન. મિત્રો, ક્લોરોફિલ છે એનું કન્ટેન્ટ તમારા છોડમાં જળવાવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે ઘણી વખત વિડીયોમાં વાત કરીએ છીએ કે ક્લોરોફિલના લીધે આપણું જે કાંઈ પાંદ છે એ લીલું રહે છે, જેનાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ખૂબ જ સારી થાય છે અને છોડ પોતાનો ખોરાક મેક્સિમમ બનાવે છે અને કોઈ રોગ જીવાત પણ એટલા બધા આવતા નથી. છોડ એકદમ તંદુરસ્ત રહે છે અને ઉત્પાદન ખૂબ જ સારું આવે છે. એટલે કે આપણા જે છોડ છે એનો જે લીલો રંગ છે એ પણ નાઇટ્રોજનને આભારી છે. પછી નાઇટ્રોજન છે એ મિત્રો ફોસ્ફરસ, પોટાશ, કેલ્શિયમ જેવા તત્વોના અપટેક માટે પણ ખૂબ જ અગત્યનું તત્વ છે. મિત્રો, આ જે કાંઈ મુખ્ય ઘણા બધા નાઇટ્રોજનના કાર્યો છે, પરંતુ આપણને જે ઉપયોગી છે, આપણને જે સમજાઈ શકે, આપણા માટે ખૂબ જ અગત્યના છે. આપણે જે કોઈ પાક વાવેલો હોય છે એના માટે આટલું યાદ રાખવાનું છે કે વૃદ્ધિ માટે જરૂરી છે, કાર્બોહાઈડ્રેટ્સના ચયાપચય માટે જરૂરી છે, એમિનો એસિડ બનાવે છે, એમિનો એસિડ ભેગા થઈને પ્રોટીન બનાવે છે, જુદા જુદા હોર્મોન્સ, વિટામિન્સ બનાવવામાં પણ નાઇટ્રોજનનો ખૂબ જ મહત્વનો રોલ છે. ત્યારબાદ ક્લોરોફિલનું ફોર્મેશન કરે છે અને જે કાંઈ ફોસ્ફરસ, કેલ્શિયમ કે પોટાશ આવા જે કાંઈ તત્વો છે એનું વ્યવસ્થિત રીતે અપટેક કરાવે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ નાઇટ્રોજનની ઉણપ હોય તો શું થાય છે. તો મિત્રો, આપણે આ એક છોડ લઈએ.
એના દ્વારા સમજીએ કે મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર એવી વાત કરી હતી કે નાઇટ્રોજન છે એ છોડની અંદર ખૂબ જ ઝડપથી ગતિ કરી શકે છે. હવે મિત્રો, નાઇટ્રોજનની ઉણપ હોય ત્યારે શું થતું હોય છે? તો કે વૃદ્ધિ એકદમ અટકી જાય છે. શું કામે અટકી જાય છે? તો કે આપણે શરૂઆતમાં વાત કરી એના કાર્યોમાં કે નાઇટ્રોજન છે એ પાનની અંદર ક્લોરોફિલનું ફોર્મેશન કરે છે અને વધારેમાં વધારે ફોટોસિન્થેસિસની પ્રક્રિયા થઈ અને છોડ છે પોતાનો ખોરાક જાતે જ બનાવે છે. હવે મિત્રો, જ્યારે નાઇટ્રોજનનું પ્રમાણ જમીનની અંદર ઘટી જાય છે ત્યારે શું કરશે? તો કે જે નવા પાન નીકળતા હોય, કળી નીકળતી હોય, ફૂલ નીકળતું હોય છે, ડાળી ફૂટતી હોય છે, તો જ્યારે છોડને ઉપરના ભાગમાં નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે ત્યારે એ શું કરશે? તો કે જૂના પાંદમાંથી નાઇટ્રોજનને ઉપર ખેંચશે. એટલે મિત્રો, કાયમી માટે યાદ રાખવાનું છે કે નાઇટ્રોજનની ઉણપ હંમેશા નીચેના પાંદમાં જ જોવા મળે છે. પણ મિત્રો, આપણે એક સિસ્ટમ એવી છે અહીંયા કે જ્યારે પાક આપણો પીળો પડે એટલે આપણે કાં યુરિયા નાખતા હોઈએ છીએ અને કાં એમોનિયમ સલ્ફેટ વાપરતા હોઈએ છીએ. પણ મિત્રો, જે તમારો પાક પીળો પડે છે તો પીળો પડવાના ઘણા બધા કારણો હોય છે. પાણી ભરાઈ રહેતું હોય તો પીળો પડતો હોય છે, સલ્ફરની ખામી હોય તો પીળો પડતો હોય છે, જ્યારે ભેજનું પ્રમાણ ઓછું હોય ત્યારે પીળો પડતો હોય છે, જ્યારે કોઈ એની મૂળની અંદર હેવી કોઈ એટેક હોય છે ફૂગનો અથવા તો હેવી કોઈ જીવાતનો એટેક હોય છે ત્યારે પણ ઘણી વખત પીળો પડતો હોય છે. તો મિત્રો, એવું નહીં ધારી લેવાનું કે નાઇટ્રોજનને કારણે જ આપણો છોડ છે એ પીળો પડે છે. પહેલાં આપણે આપણા ખેતરે છોડને વ્યવસ્થિત રીતે જોવાનો કે ભાઈ આપણા પાકના નીચેના જે પાંદ છે, મોટી ઉંમરના વૃદ્ધ પાંદ છે, એ પીળા પડે છે. કઈ રીતે પીળા પડે છે? તો કે આ બાજુથી પીળાશ અંદર તરફ વધતી જશે મિત્રો. અહીંથી આ પીળાશ છે એ ધીમે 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 વધતી જશે, એટલે કે અહીંથી આ રીતના ક્રોસમાં પીળાશ બંને બાજુથી વધતી જશે આ બધી. ત્યારે આપણે સમજવાનું કે આ પ્રોપર નાઇટ્રોજનની ઉણપ છે. મિત્રો, જ્યારે આ પાંદની અંદરથી નાઇટ્રોજન ઉપર તરફ જશે એટલે અહીંયા નાઇટ્રોજનની ઉણપ જોવા મળશે. ત્યાર પછી પણ આપણે કોઈ નાઇટ્રોજન યુક્ત ખાતર નહીં આપીએ એટલે ઉપરના પાનમાંથી ખેંચાવાનું ચાલુ થશે, એટલે ધીમે ધીમે આ જે બધા પાંદ છે એ આખા આખા પીળા પડશે. ઘણી વખત આપણો આખો છોડ પીળો પડે છે અને ધીમે ધીમે આ જે પાંદ છે એ નીચે ખરી પડતા હોય છે. એટલે મિત્રો, ખાસ એ ધ્યાન રાખવાનું છે કે નાઇટ્રોજનની ઉણપ નીચેના પાનમાં જોવા મળે છે. શરૂઆતમાં આ રીતે પીળાશ છે એ અંદરની તરફ વધતી જતી હોય છે. શું કામ આવું થાય છે? તો કે ત્યાં નાઇટ્રોજનની ઉણપ સર્જાણી એટલે ક્લોરોફિલ બનવાનું બંધ થઈ ગયું અથવા તો ધીમું પડી ગયું, એટલે ધીમે ધીમે જે ક્લોરોફિલને લીધે લીલો રંગ હતો એ ધીમે ધીમે પીળાશ તરફ આગળ વધશે અને આપણા જે કંઈ પાંદ છે, આપણો જે કંઈ છોડ છે એ પીળો થવા માંડે છે. એટલે મિત્રો, ઉણપને લીધે વૃદ્ધિ અટકી જાય છે, ઘણું બધું ઉત્પાદન ઉપર માઠી અસર પડે છે. જે કંઈ ધાન્ય વર્ગના પાક હોય એની અંદર પ્રોપર દાણા બેસતા નથી. જે કંઈ શું કહેવાય કે પ્રોટીન સિન્થેસિસની પ્રક્રિયા થતી હોય છે, પ્રોટીન બનતા હોય છે, એમિનો એસિડ બનતા હોય છે, કે આપણા પાકને વૃદ્ધિ વિકાસ માટે ખૂબ જ અગત્યના છે, એનું નિર્માણ થતું પણ અટકી જાય છે. તથા જ્યારે બીજા તત્વો હોય છે એનું જે કંઈ અપટેક થવાનું હોય એ પણ ઓછું થઈ જાય છે અને આપણો છોડ છે એ ધીમે ધીમે નબળો પડતો જાય છે. એટલે આને લીધે ઘણી વખત અમુક રોગ અથવા તો અમુક જે કંઈ જીવાત છે એનો પણ એટેક થોડો વધારે રહેતો હોય છે. હવે મિત્રો, આપણે જે કાંઈ આ નાઇટ્રોજન તત્વ કોઈ પણ પાકને આપવાનું છે એના મેઇન સોર્સ તરીકે યુરિયાનો અથવા તો એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એમાંથી મેક્સિમમ યુરિયાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે આપણે કોઈ પણ ખાતર આપવાનું હોય, કદાચ કોઈ ખાતર બે કિલો આપવાનું હોય, કોઈ ખાતર પાંચ કિલો આપવાનું હોય, તો એને ખેતરમાં ઉડાડવા માટે કોઈ પણ ખાતરની સાથે આપણે યુરિયા મિક્સ કરતા હોઈએ છીએ. એનું એક જ રીઝન છે કે યુરિયા ખૂબ જ સસ્તું ખાતર છે. પણ મિત્રો, વધારે ઉપયોગ કરીએ છીએ ત્યારે શું પ્રોબ્લેમ પડે છે એ આપણે જોઈએ તો કે કોઈ પણ છોડ હોય એની અંદર જે બે ડાળી વચ્ચેની જે જગ્યા છે એનું અંતર વધી જતું હોય છે. એટલે જે ડાળી ફૂટવી જોઈએ એનું ઇન્ટરનોડ છે એ વધી જાય એટલે છોડનો વિકાસ એકદમ થઈ જાય છે. મિત્રો, જે સ્ટેજે એને ફ્લાવરિંગ લઈ આવવાનું હોય, જે સ્ટેજે એને ફ્રૂટ લઈ આવવાના હોય, એ સ્ટેજે પણ આપણે એને જ્યારે નાઇટ્રોજન આપતા હોઈએ છીએ ત્યારે એ એનું જે કંઈ તાકાત છે, એ જે એનું કામ છે એ વૃદ્ધિ કરવામાં થતું હોય છે. એટલે મિત્રો, જ્યારે નાઇટ્રોજન વધી જાય છે ત્યારે એક આ મેઇન પ્રશ્ન જોવા મળે છે. તથા જ્યારે અતિ નાઇટ્રોજનનું પ્રમાણ વધે એટલે પાંદ છે એ એકદમ ઘેરા લીલા કલરનું બને છે. મિત્રો, જ્યારે પાંદ એકદમ ઘેરા લીલા કલરનું બને છે ત્યારે અમુક જે કંઈ જીવાત છે એ એના તરફ આકર્ષાય છે અને આપણો જે કંઈ પાક છે એની અંદર ડેમેજ કરે છે. નાઇટ્રોજન વધવાને કારણે આપણે જે ધાન્ય વર્ગના પાક છે એમાં વ્યવસ્થિત રીતે દાણા બેસતા નથી, બેસે તો એ હલકી કક્ષાના બેસે છે અને એનું થડ હોય એ એટલું બધું નબળું પડી જાય છે કે જ્યારે દાણા ભરાવાનો સમય હોય, દાણા બેસતા હોય ત્યારે એ ઘણી વખત નમી પણ જાય છે. પછી વધારેમાં વધારે મિત્રો નાઇટ્રોજન કોઈ પણ છોડની અંદર આપણે આપી દઈએ છીએ ત્યારે એ છોડ એટલો બધો લઈ શકતો નથી, એટલે ઘણી વખત મૂળથી નીચેના ભાગમાં લીચિંગ થઈ જતું હોય છે અથવા તો વાતાવરણમાં પ્રક્રિયા કરી અને ગેસ સ્વરૂપે ઉડી જતું હોય છે. એટલે આપણે કોઈ પણ પાકની અંદર નાઇટ્રોજન તત્વને દેવાનું થાય ત્યારે એ શેમાંથી આપવું, કયો સોર્સ છે એ ખૂબ જ અગત્યનું છે. મિત્રો, નાઇટ્રોજન જે છે એ ત્રણ સ્વરૂપે હોય છે. એક તો એમાઇડ, બીજું એમોનિકલ અને નાઇટ્રેટ. હવે મિત્રો એમાઇડ છે તો યુરિયામાંથી એમાઇડ સ્વરૂપમાં નાઇટ્રોજન મળી રહે છે. જ્યારે આપણું એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરો છો એમાં એમોનિકલ ફોર્મની અંદર નાઇટ્રોજન હોય છે. ત્યારબાદ આપણા જે કંઈ વોટર સોલ્યુબલ ખાતર હોય છે તો એ સીધા એની અંદર નાઇટ્રેટ ફોર્મની અંદર નાઇટ્રોજન રહેલું છે. હવે મિત્રો આ જે એમાઇડ સ્વરૂપે નાઇટ્રોજન છે એ એમોનિકલ ફોર્મમાં કન્વર્ઝન થાય, ત્યારબાદ નાઇટ્રેટ ફોર્મમાં કન્વર્ઝન થાય, ત્યારબાદ આપણા છોડને મળતું હોય છે. એટલે એમાં વોલેટાઇલ થવાના અને લીચિંગ થવાના ઘણા બધા ચાન્સીસ રહે. ત્યારબાદ એમોનિકલ ફોર્મવાળું જે નાઇટ્રોજન છે એ ચોખાની અંદર ઉપયોગી છે. બાકી લગભગ બધા જ પાક માટે નાઇટ્રેટ ફોર્મવાળું જે નાઇટ્રોજન છે એ ખૂબ જ અગત્યનું છે કે જે એનો થ્રી માઇનસ સ્વરૂપે હોય છે. મિત્રો, આનો ઉપયોગ જે કાંઈ આપણો છોડ છે એ ડાયરેક્ટ કરી લે છે. તો મિત્રો આ જે ફોર્મ છે નાઇટ્રોજનનું નાઇટ્રેટ ફોર્મ, એ ફોર્મ આપણને કયા ખાતરમાંથી મળશે? તો કે ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટી અને ફૂલ્લી વોટર સોલ્યુબલ ગ્રેડ આવતા હોય તો મિત્રો ICL કંપનીનું ઓગણીસ ઓગણીસ અને તેર ચાલીસ તેર આવે છે. મિત્રો આ બંને ગ્રેડની અંદર નાઇટ્રોજનની સાથે સાથે ફોસ્ફરસ અને પોટાશ પણ મળી રહે છે તથા આ જે બંને ગ્રેડ છે એ ગુજરાતના દરેક માર્કેટની અંદર એક કિલો, પાંચ કિલો અને પચીસ કિલોના પેકિંગમાં ઉપલબ્ધ છે. સાથે સાથે મિત્રો આ જે બંને ગ્રેડ છે એને તમે સ્પ્રેમાં પણ આપી શકો છો, ડ્રીપમાં પણ આપી શકો છો અને ડ્રેન્ચિંગ પણ કરી શકો છો. મિત્રો જ્યારે તમે કોઈ પણ પાકનું વાવેતર કરતા હોવ છો ત્યારે જે શરૂઆતમાં ખાતર વાપરો છો, ડીએપી વાપરો છો, બાર બત્રીસ સોળ વાપરો, સોળ સોળ સોળ, દસ છવ્વીસ છવ્વીસ અથવા તો જે કાંઈ બીજા ખાતરનો ઉપયોગ કરતા હોવ છો તો એની અંદર શરૂઆતમાં જે ગ્રેડ લખેલો હોય છે એ નાઇટ્રોજન હોય છે, અને શરૂઆતમાં વૃદ્ધિ માટે અથવા તો શરૂઆતના સ્ટેજમાં જે થોડાક નાઇટ્રોજનની જરૂરિયાત પડે છે એ નાઇટ્રોજન એના દ્વારા છોડને મળી રહેતો હોય છે. ત્યાર પછી મિત્રો, જે હાઈ ફીડિંગ ક્રોપ હોય, કપાસ જેવો પાક છે, કોઈ શેરડી જેવો પાક છે, તો એમાં આપણે વધારાના નાઇટ્રોજન યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ દ્વારા આપવાની જરૂરિયાત રહેતી હોય છે. પરંતુ બીજા જે કંઈ પાક છે અથવા તો શેરડી અને કપાસ જેવા પણ પાક છે, એને પણ તમે સારામાં સારો નાઇટ્રોજન નાઇટ્રેટ ફોર્મવાળો ઓગણીસ ઓગણીસ અને તેર ચાલીસ તેર ખાતરમાંથી પૂરો પાડી શકો છો. શરૂઆતના સ્ટેજમાં ICL કંપનીનો એક ઉપરથી સ્પ્રે કરવા માટેનો ખૂબ જ યુનિક ગ્રેડ છે કે જે સ્ટાર્ટર છે, એની અંદર અગિયાર છત્રીસ ચોવીસ એટલે કે એનપીકે છે, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સ્ટાર્ટર છે એ માત્ર સ્પ્રેમાં આપવાની ટેકનોલોજી યુક્ત ગ્રેડ છે. એટલે કહેવાનો મતલબ એ છે મિત્રો કે આ રીતે જે કાંઈ આઈસીએલના ગ્રેડ છે લો પીએચ ટેકનોલોજીવાળા, એનો તમે તમારા પાકની અંદર વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી અને તમારા સમય અને નાણાંનું પૂરેપૂરું વળતર મેળવી શકો છો. અને મિત્રો, આવી જ જે કાંઈ ટેકનિકલ માહિતી છે એને મેળવવા માટે અમારું જે કાંઈ આ ડિજિટલ પ્લેટફોર્મ છે એની સાથે તમે કાયમી જોડાયેલા રહો. જો અમારા આ વિડીયોને ફેસબુકના માધ્યમથી જુઓ છો તો પેજને ફોલો કરો, યુટ્યુબના માધ્યમ દ્વારા જુઓ છો તો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આગળના વિડીયોમાં આવી જ માહિતી લઈ અને ફરીથી મળશું. આ આ વિડીયોમાં આપણે નાઇટ્રોજન વિશેની પૂરેપૂરી માહિતી મેળવી. આગળનો જે કંઈ વિડીયો આવશે એની અંદર આપણે ફોસ્ફરસ તત્વો વિશેની માહિતી મેળવશું. અસ્તુ.